માધાપરના ગંગેશ્વર રોડ પર આવેલ સોસાયટી વિસ્તારના સફાઈ કાર્ય પંચાયત દ્વારા હાથ ધરાયું હતું. માધાપરના ગંગેશ્વર રોડ પર આવેલ સોસાયટી વિસ્તારમાં કાચા રસ્તા પર ખાડાઓ થઈ ગયા હતા, જે નવાવાસ ગ્રામ પંચાયતના સરપંચ અરજણભાઈ બુડિયા અને તલાટી સુખદેવભાઈ ગુર્જરની દોરવણી હેઠળ કામગીરી કરવામાં આવી હતી તેવું ચંદ્રિકાબેન પરમારે જણાવ્યું હતું.
આપ સૌને દિવાળી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપનું આવનારું વર્ષ મંગલમય અને નિરોગી રહે તેવી મનોકામના. શુભેચ્છક ઉમા મેડિકલ એજન્સી, જથ્થાબંધ દવાના વિક્રેતા, proprietor Sandeep Kumar Vasani, Mandvi, Kutch. Bharat petrol pump, Mandvi, Kutch. Rampar Vekra ગ્રામ પંચાયત, શિવુભા ભીમુભા જાડેજા, સરપંચ શ્રી તથા ઉપસરપંચ શ્રી, તલાટી શ્રી, તમામ સદસ્યગણ તેમજ ગ્રામજનો, રામપર વેકરા, તાલુકો Mandvi. Shri Hari motors and garage, Shirva, તાલુકો માંડવી. Triveniben Acharya, rescue foundation chairman Shri, Kutchi જાંબાઝ મહિલા, નિર્દોષ મહિલાઓને વેશ્યાગારમાંથી છોડાવનાર દેશના જાંબાઝ મહિલા, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે અનેક એવોર્ડ મેળવનાર કચ્છની જાંબાઝ મહિલા, ગામ માખેલ, હાલે મુંબઈ. આપ સૌને દિવાળી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપનું આવનારું વર્ષ મંગલમય અને નિરોગી રહે તેવી મનોકામના. શુભેચ્છક
ચંદુભાઈ વાડિયા, પૂર્વ પ્રમુખ શ્રી, માંડવી તાલુકા ભાજપ, સામાજિક કાર્યકર શ્રી, માંડવી, કચ્છ. વિજયસિંહ દામસંગજી જાડેજા, પ્રમુખ શ્રી, માંડવી શહેર કોંગ્રેસ, સામાજિક આગેવાન શ્રી, માંડવી, કચ્છ. એક શુભેચ્છક, માંડવી, કચ્છ. એન્કરવાલા general hospital, Maska, doctor Mrugesh Barad, medical officer, Maska, તાલુકો માંડવી. પિત્રોડા ફર્નિચર, રમેશભાઈ પિત્રોડા, મુન્દ્રા, કચ્છ.
આપ સૌને દિવાળી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપનું આવનારું વર્ષ મંગલમય અને નિરોગી રહે તેવી મનોકામના. શુભેચ્છક નાના ભાડિયા ગ્રામ પંચાયત, નફીસાબાનુ ઓસમાણભાઈ લંકા સરપંચ શ્રી, અરુણ પ્રવીણચંદ્ર છેડા ઉપસરપંચ શ્રી, હર્ષદભાઈ પટેલ તલાટી શ્રી તથા તમામ સદસ્યગણ તેમજ ગ્રામજનો, નાના ભાડિયા, તાલુકો માંડવી. ભાઈલાલ માધવજી છાભૈયા સરપંચ શ્રી, ગઢસીસા ઘોડાલક જૂથ ગ્રામ પંચાયત, director Shri K D C C bank Bhuj, director Shri Mandvi તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડ, ગઢસીસા, તાલુકો માંડવી.